ફૂડ ઇન્સ્પેક્ટર
જે પ્રમાણે મહેસાણામાં ગઈકાલે દૂધસાગર ડેરીનો આખો મામલો સામે આવ્યો, જેમાં ચેરમેન અને વાઇસ ચેરમેન સામસામે આવી ગયા, ક્યાંક લાફો ઝીંકવાની પણ વાતચીત થઈ. સત્યતા કેટલી છે ખબર નથી, પરંતુ અત્યારે એક સત્ય બહાર આવ્યું છે. એ સત્ય મારે તમને બતાવવું છે કે યોગેશભાઈ પટેલ દ્વારા કાલે પણ એવો દાવો કરવામાં આવ્યો હતો કે એક્સપાયર્ડ જે પાવડર છે એની વાત પણ અશોક ચૌધરી પાસે કરવામાં આવી હતી, ત્યારે પણ તેમને વાત નકારવાની કોશિશ કરી હતી, પરંતુ અત્યારે એમના દ્વારા જાતે દ્વારા એમના દ્વારા રેડ પાડવામાં આવી છે.
જાતે રેડ
ચેરમેન અને ચેરમેનના જેટલા પણ સમર્થકો છે, ડિરેક્ટરો પણ અહીંયા ઘણા ખરા ઉપસ્થિત છે, એમના દ્વારા જ રેડ કરવામાં આવી છે. એમને સ્ટિંગ ઓપરેશન કર્યું છે અને અહીંયા આપણે જોઈ શકો છો. શું છે આખો મામલો યોગેશભાઈ?
બેન, અગાઉ પણ મેં કહ્યું હતું કે એમડીની ને ચેરમેનની મિલીજુલી છે. આ 4 વર્ષથી એમને પૈસા જ કમાવા સિવાય બીજો કોઈ વેપાર કર્યો નથી બેન. 5000 મેટ્રિક ટન બોર્ડમાં મંજૂરી વગર એમને ખરીદ્યો. 5000 ટન ક્યારે ખરીદ્યો બેન? 4 મહિના પહેલા, 5 મહિના પહેલા.
બિલકુલ
જો 5 મહિના પહેલા પાવડર વાપરી કાઢ્યો હોત તો આનું રિઝલ્ટ મળત 100%. અત્યારે શું થયું કે આ પાવડર વાપરી ના શકાય. અને કાલ હું દાવાથી તાકાતથી એવું કહેતો હતો, મીડિયા વચ્ચે કહેતો હતો, 24 કલાક મને તો ઊંઘ આવી હતી બેન, પણ અશોક ચૌધરીની ઊંઘ ના આવે, કારણ કે ખોટો માણસ છે બેન.
બિલકુલ બિલકુલ બિલકુલ
અને મેં તો તાત્કાલિક આજે રેડ પાડીને આ સત્યનો ઉજાગરો કર્યો અને પશુપાલકનો હું હમદર્દ છું અને પશુપાલકો ખૂબ જ બધા રાજી છે. આ બધા જ આ ગામના પશુપાલકો છે, તમે એમને પણ કોઈ પણ પૂછી શકો છો.
બિલકુલ જી બિલકુલ હા બિલકુલ
અને આ તમે પણ જોઈ શકો છો કે આ એક્સપાયર ડેટ છે જ. અને અશોક ચૌધરીનો જવાબ માંગજો, શું આપે છે.
બિલકુલ બિલકુલ. હવે જોઈએ છે જવાબ શું આપે છે. હું રિક્વેસ્ટ કરીશ કે જ્યારે ગઈકાલે પાવડરની વાત કરવામાં આવી ત્યારે તમે આ તારીખ જોઈ શકો છો કે 2 એપ્રિલ 2025, એટલે કે એપ્રિલ મહિનો બીજી તારીખ અને 2025, એટલે આ મહિનો ગયો છે, મહિનો પૂરો થઈ ગયો.
હા, અને આ બધું લેજો બેન.
અત્યારે જૂન ચાલે છે, જૂનને પણ પૂરી થવાની તારીખો આવી ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે આ તમે આ જે ગોડાઉન છે એ કેટલા બધા, હવે તારીખો સેમ જ હોય કારણ કે એક જ તારીખના છે. અમૂલ SMP લખવામાં આવ્યું છે. તમે જોઈ શકો કે કેટલો બધો જથ્થો અહીંયા પડેલો છે. પરંતુ જ્યારે આખો મામલો ક્યારે સામે આવ્યો, હું મારા રિપોર્ટરને રિક્વેસ્ટ કરીશ કે તેઓ આ જેટલી પણ વસ્તુઓ છે બતાવે, કારણ કે આ ગોડાઉનમાં જનતા રેડ કરવામાં આવી છે. અહીંયા રેડ જાતે આવીને કરવામાં આવી છે, એવું નથી કે કોઈ ફૂડ ઇન્સ્પેક્ટર અહીંયા તપાસ કરે છે, પરંતુ જેના પર એવા આરોપ હતા, ગઈકાલે અશોક ચૌધરીને પણ પૂછવામાં આવ્યું હતું ત્યારે અશોક ચૌધરીએ એવું કહ્યું હતું કે યોગેશભાઈ પટેલે જે પણ આરોપો મારા પર મૂક્યા છે તદ્દન પાયા વિહોણા છે, અમારી વચ્ચે કઈ ઘર્ષણ થયું નથી. પરંતુ આજે સવારે જ્યારે યોગેશભાઈનું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું ત્યારે યોગેશભાઈએ એવું કહ્યું કે જે સાબિત છે હું કરીને બતાવીશ, મેં જે મુદ્દો ઉઠાવ્યો છે મુદ્દાને હું સાબિત કરીને બતાવીશ. અને અહીંયા સાબિતી જોવા મળી રહી છે. તમે જુઓ કે અમૂલ આ પાવડર છે એના કેટલા મોટા કટકાઓ જે છે અહીંયા દેખાઈ રહ્યા છે અને આ બધા છે એક્સપાયરી ડેટ છે. હવે તમે વિચારો કે યોગેશભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ જેટલા પણ એક્સપાયરી ડેટ છે ને આપણે કાં તો ફેંકી દઈએ, આ તો આનો ઉપયોગ કરી લેવો જોઈતો હતો અગાઉ, જે આ તારીખો જાય એના પહેલા ઉપયોગ કરી લેવો જોઈતો હતો. ત્યારે એમને એવું કહ્યું કે અશોકભાઈ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ આપણે આપી દઈએ. ત્યારે યોગેશભાઈ એવું કહ્યું કે ભાઈ તમારો દીકરો હોય તો તમે એક્સપાયર્ડ જે દવા, જે પાવડર છે તમે પીવડાવો. એટલે એમને એના પર ચુપ્પી સાધી, એમાં કંઈ બોલ્યા નહીં. અને આજે એનો પુરાવો જે છે દેખાઈ રહ્યો છે. યોગેશભાઈ, હવે કેટલી લડત આપશો?
બે લડત તો કુદરત મારી જોડે છે, તમે જોઈ લીધું.
બિલકુલ, હા હા હા,
કારણ કે અશોક ચૌધરી જોડે જો કુદરત હોય તો આવા ઓન પેપર પ્રૂફ મળી ના શકે.
બિલકુલ
અને હું તો બેન કોઈ દિવસ અભ્યાસ વગર કોઈ દિવસ બોલ્યો નહીં, કોઈ દિવસ સ્ટેટમેન્ટ ના આપું. અને ટીવીમાં આવવાનો મને ઓછામાં ઓછો શોખ, મને બોલવાનો શોખ ઓછામાં ઓછો મને, પણ મને સાચી બાબતે રાજનીતિમાં મેં તમે રાજનીતિ એટલે રાજ્યનું ભલું કરવા માટે જ રહેવાનું હોય તો રાજનીતિ કરાય બેન.
બિલકુલ જી, બિલકુલ.
એ મારા સંસ્કાર છે, મારા પરિવારના સંસ્કાર છે. એ પ્રમાણે રાજનીતિ બેન, પાલિકા 1995થી અત્યાર સુધી મારા પરિવાર રાજ કરે, પણ એક પણ ડાઘ નહીં. એપીએમસીની અંદર મારા પપ્પા ચેરમેન, એક પણ ડાઘ નહીં. આજે મારી ઉપર પણ એક પણ ડાઘ નહીં. એમને કેટલા ડાઘ લગાવવા પ્રયત્ન કરે એમના અંગત માણસો જોડે, પણ અશોક ચૌધરીએ કહેવાય કોઈ કે ભાઈ પૈસા માંગ.
અશોક ચૌધરીને હવે શું કેવું? કારણ કે એમની પોલ જે છતી થઈ છે, ખુલ્લી પડી છે, એમને શું કેવું છે?
હવે પાર્ટી નિર્ણય કરશે બેન, સરકાર નિર્ણય કરશે અને પશુપાલકો જે નિર્ણય કરે, પશુપાલકોને મારા શિરે ચરાઈ લેવાના. અને પશુપાલક બેન, મેં પહેલા પણ કહ્યું હતું કે આનો દૂધસાગર ડેરીના ધણી પશુપાલક છે. અમે મહેમાન માટે જ આવીએ છીએ 5 વર્ષ માટે, પણ સાચો તો પશુપાલક જ છે બેન. અને પશુપાલક માટે જો તમે આટલી મહેનત ના કરી શકતા હોય બેન, આના સિવાય તો અનેક કામ પણ પકડ્યા છે બેન, પણ મુઠ્ઠી બંધ રાખી હતી બેન, પાર્ટીના હતા એટલે.
જી બિલકુલ, બરાબર
બાકી એના તો હજી 110 મુદ્દા છે બેન, 110 મુદ્દા.
બરાબર
અને હું એ 6 મહિનાની અંદર મારો અંક આવશે બધી દૂધસાગર ડેરીમાં, એને ઊંઘવા નહીં દઉં બેન.
બરાબર
ચેલેન્જથી ભગવાન મારી જોડે છે અને સત્ય મારી જોડે છે, એટલે એને ઊંઘ આજે નહીં આવે ચેરમેનશ્રીને, કાલે પણ નહીં આવે અને ઊંઘ આવવા પણ નહીં દઉં
બિલકુલ. યોગેશભાઈ, આગળના કૌભાંડો પકડવાની તૈયારીઓ કેટલી તમારી? કારણ કે એક તો તમે જનતા રેડ કરીને તમે જાતે જ પકડી લીધું છે.
બેન. અગાઉનું પણ એમના સંબંધીને 8 કરોડ ટેન્ડર ઓફલાઈન આપ્યું હતું.
બરાબર,
ઓફલાઈન ટેન્ડર તમે 5 કરોડ ઉપર કરી ના શકો તો એ પણ મોટું કૌભાંડ જ છે ને બેન.
બિલકુલ, જી જી,
તમે સ્પેસિફિકેશનો બદલો છો, જે 1960 પછી કે 10 વર્ષનો અનુભવ તમે કોઈ ટેન્ડરમાં ના લખો ને એક જ ટેન્ડરમાં લખો તો એનો મતલબ શું સમજવાનો?
એમને લખો. બિલકુલ બિલકુલ,
પછી તમે આઉટસોર્સિંગ અંદર જુઓ, તમે નાના નાના કેમિકલના જે એમના ટેન્ડરો જુઓ, રેટ કોન્ટ્રાક્ટરમાં જુઓ, એમની ટેન્કરોમાં ઓર્ડર કોને આલે જુઓ, પછી આ ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો બેન ડબલ થઈ ગયો, 50 કરોડ રૂપિયા વધી ગયો એક જ વર્ષની અંદર.
બિલકુલ જી,
અને બેન પાછું તમને કહું, મેં એ પણ કહ્યું, જો તમે એવું ના થયું હોય તો પેલી વખત 61 કરોડ રૂપિયા વ્યાજ ભર્યું, તો આ વખતે 91 કરોડ ભર્યું, તો કઈ રીતે માણસ જૂઠો બેન?
91 કરોડ રૂપિયા આવ્યું. હા હા,
આને તો શું છે, મોંમાં રામને બગલમાં સુરી જેવું કામ છે.
બરાબર બરાબર, જી,
કારણ કે આને હંમેશા મણિયા ક્ષેત્ર છે બેન, હું ભૂર્યો પણ શું 1.5 મહિના સુધી તો બેન હું એના જોડે રહ્યો 1.5 વર્ષ સુધી.
બોલ્યો, હા, જી જી,
પણ આ તો કનુભાઈએ એક કૌભાંડ પકડ્યું, એમના સંબંધીનું ઓફલાઈનનું ટેન્ડર આલ્યું, એનું સમાધાન કરવા માટે મને સાહેબે બોલાવ્યું, એમના ફાર્મ હાઉસ છે. કનુભાઈ ને અશોકભાઈ ઝઘડતા હતા. અશોકભાઈ તો મારે એકલા જોડે ઝઘડો નહીં કર્યો, અનેક લોકો જોડે, ડિરેક્ટર જોડે ઝઘડો કર્યો.
બરાબર.
એકલાને નથી, બીજા બધાને.
હા, હું મારો બહાર આવ્યો, એ બધાનો બહાર નહીં આવ્યો. એ વખત અમે સમાધાન કર્યું હતું.
બરાબર બરાબર બરાબર.
એટલે આ મહેશભાઈ સી બેન સહકારી આગેવાન, એમનું લઈ લેજો.
હા જી, ફરીથી પણ હા, તમારું શું કેવું છે મહેશભાઈ, સહકારી આગેવાન તરીકે?
બેન, આ આટલો જે માલનો જથ્થો પડી રહ્યો હોય અને આટલા પૈસાની ખરાબી થતી હોય અને બીજો માલ લાઈન નાખવો એ યોગ્ય છે?
યોગ્ય નથી, બરાબર છે જી.
એ એક ના માથે જવાનું, એ દૂધ પશુપાલકોના માથે જવાનું ને.
દૂધ પશુપાલકોના માથે જવાનું, બિલકુલ જી,
એટલે પશુપાલકોનું જે નુકસાન થાય છે ક્યાંથી ભરપાઈ કરવાનું?
બિલકુલ બિલકુલ બિલકુલ.
આજે મારો રોજનું 300 લીટર દૂધ થાય છે, એ મને 5 રૂપિયા આવતા તો હશે ને,
આમને પોતાની 100-200 ગાયો
ઓહો હો, હા હા,
5 રૂપિયા ભાગમાં તો આવતા છે ને નુકસાનીના. એટલે આવું ના થવો, ચોખ્ખો વહીવટ થવો જોઈએ.
બિલકુલ બિલકુલ જી.
એને અમે
આપણે જોઈએ છીએ કે ડેરીઓમાં કૌભાંડ થાય છે, આપણે જોયા છે, પરંતુ દૂધસાગર ડેરીનું આ કૌભાંડ, તમે દૂધસાગર ડેરીનો હું વ્યાપ ગણાવું તો ગાંધીનગર, મહેસાણા અને પાટણ, ઉત્તર ગુજરાતનું પણ નામ સામે આવી ગયું છે. ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક કૌભાંડ થતા હતા. વિપુલ ચૌધરી જયારે હતા ત્યારે કૌભાંડ થયા છે. આ કૌભાંડ છે, આ કૌભાંડ છે. બીજા બધા અશોક ચૌધરી દ્વારા કદાચ કૌભાંડ કરવામાં આવ્યા હશે, પરંતુ યોગેશભાઈ એવું કહી રહ્યા છે કે એમના દ્વારા વ્હાઇટ કૌભાંડ કરવામાં આવ્યા છે, એટલે પૈસા સીધે સીધા છે, પરંતુ જનતા રેડ કરીને એમના દ્વારા, યોગેશભાઈ દ્વારા, એમના સમર્થકો દ્વારા, એમના ઘણા ખરા ડિરેક્ટર્સ છે અહીંયા ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો, મારી નજર પહોંચે ત્યાં સુધી તો મને આ કટ્ટા દેખાઈ રહ્યા છે. અને તારીખ પણ તમે જોઈ શકો છો કે એપ્રિલ મહિનો છે અને એપ્રિલ 4 મહિના કદાચ આપણે જૂની કહી શકાય આ તારીખ જે છે એ પણ જોઈ શકો છો.
4 મહિના જૂની.
અને કેવા પ્રકારનો માહોલ પણ અહીંયા થયો છે, કારણ કે દરેક લોકો છે અહીંયા એમના સાથ અને સહકારમાં છે, પશુપાલકો પણ ક્યાંક ને ક્યાંક છે, ડિરેક્ટર્સ પણ છે. હવે સત્ય બને એટલું જલ્દી બહાર આવે એવી શક્યતાઓ છે.
બધા પશુપાલક જ છે, બધા ગાયો ભેંસો વાળા જ છે.
બિલકુલ બિલકુલ, બધા જ પશુપાલકો છે. આપણે બહારનો નજારો પણ ખાલી જોઈશું કે બહાર કેવા પ્રકારની સ્થિતિ ઉદ્ભવી છે. આ પશુપાલકો છે, તમે જોઈ શકો છો.
હજી તો આપશી બધા, હજી ખબર પડશે.
આ જેટલા પણ લોકો છે બધા પશુપાલકો છે. અહીંયા આ બધા દ્વારા જનતા રેડ કરવામાં આવી છે. પહેલા જયારે ઇન્ટરવ્યુ લીધું ત્યારે આ બધા લોકો મારી સાથે હતા અને પછી અહીંયા આ માહોલ ઊભો થયો છે. હવે જોવાનું રહેશે પશુપાલકો શું કરે છે, કારણ કે યોગેશભાઈ તો લડી લેવાના મૂડમાં હોય એવું મને લાગી રહ્યું છે. અને હવે લોકો એવું કહી રહ્યા છે કે પાટીદારના દીકરાને લાફો માર્યો છે તો સામે તો પડવું જ પડશે.
અમે અંગાથી જ છીએ, એમના સાથે જ છીએ.
બધા સામે પડવા માટે આવ્યા છે. હવે જોઈએ છે કે આગળ આ આખા કિસ્સામાં શું થાય છે.